સોમનાથ જતા ભોલેનાથના ભક્તો માટે સારા સમાચાર. માલપુરથી સોમનાથ માટે એસટી બસ શરૂ કરાઈ છે. માલપુરથી સોમનાથ બસ સાંજે સાડા ચાર વાગે ઉપડશે. બસ માલપુરથી અમદાવાદ, લીંબડી હાઈવે, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર, જુનાગઢ, કેશોદ, વેરાવળ થઈને સોમનાથ પહોંચશે. મોડાસા સોમનાથ એસટી બસને માલપુર સુધી લંબાવાઈ છે. સોમનાથથી માલપુર આવવા માટે સાંજે સાડા સાત વાગે બસ ઉપડશે. મોડાસા ડેપો દ્વારા સોમનાથની બસ શરૂ કરાતા લોકોમાં આનંદ છવાયો છે. તાલુકા પંચાયત પ્રમુખ, વેપારી મિત્રો તથા ગ્રામજનો હાજર રહ્યા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.